हमारा कोई गठबंधन नहीं है कांग्रेस के साथ। हमारा कोई गठबंधन नहीं है कांग्रेस के साथ।
વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત બાદ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ દિલ્હીથી ગુજરાત આવી રહ્યા છે. ગઈકાલે અરવિંદ કેજરીવાલની પ્રેસ કોન્ફરન્સ કદાચ તમે સાંભળી હશે અને આ પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે પત્રકારે ગઠબંધન વિશે પૂછ્યું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું, તો અરવિંદ કેજરીવાલે જવાબ આપ્યો હતો કે ના, હવે અમારું ગઠબંધન નથી. એ લોકસભા વખતે હતું પણ હવે નથી,
हमारा कोई गठबंधन नहीं है कांग्रेस के साथ। नहीं, कोई गठबंधन होता तो विसावदर में चुनाव क्यों लड़े वो लोग? विसावदर में वो हमें हराने के लिए आए थे। बीजेपी ने कांग्रेस को भेजा था, इनको हराओ, इनके वोट काटो। कांग्रेस ने ढंग से काम नहीं किया, खूब डांट पड़ी बीजेपी की उसके बाद उनको, कांग्रेस वालों को, तुम ठीक से काम नहीं करते हो। वो इंडिया अलायंस लोकसभा का था, अब हमारी तरफ से कोई नहीं है।
કારણ કે એમણે વિસાવદરમાં પણ ઉમેદવાર ઊભો રાખ્યો, એ માટે થઈને હવે અમારે ગઠબંધન નથી કરવું. આ બધી જ વાતો વચ્ચે ગઈકાલે અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની ના પાડી, પણ આજે તો કંઈક ગુજરાતમાં અલગ જ દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં પક્ષપાત પછી પેલા ભાઈબંધી એ કહેવાય ને કે સર્વોપરી આવે એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. વાત chaitar vasava અને Anant Patelની કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગઈકાલે જ્યારે અરવિંદ કેજરીવાલે ગઠબંધનની ના પાડી અને આજે ગુજરાતના એ સુરત ખાતે ડીજીવીસીએલમાં કથિત ભરતીના આરોપ સાથે, અન્યાય સાથે કોંગ્રેસના Anant Patel અને આમ આદમી પાર્ટીના chaitar vasava બંને એક સાથે જોવા મળ્યા. આ બંને એક સાથે જોવા મળતા જ આ દ્રશ્યો સામે આવતાની સાથે જ ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ચર્ચાઓ જાગી કે ગઈકાલે તો આમ આદમી પાર્ટીના એ રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ગઠબંધનની ના પાડી હતી અને આજે આમ આદમી પાર્ટીના નેતા, ધારાસભ્ય અને કોંગ્રેસના એ વ્યક્તિ જે કહેવાય ને કે Anant Patel, આ બંને સાથે જોવા મળ્યા. પણ એ પણ તમને જણાવી દઉં કે Anant Patel કે પછી chaitar vasava, આ બંનેની ભાઈબંધી તમે ભૂતકાળમાં પણ જોઈ છે. આદિવાસી સમાજ એમના પડતર પ્રશ્નો અને એના મુદ્દા વિશે એ સતત આ બંનેઓ એક સાથે દેખાતા હોય છે. પક્ષ પછીની વાત છે, પેલા સમાજ માટે, પોતાના પરિવાર જેમને માને છે એમના માટે સતત રોડ ઉપર, રસ્તા ઉપર ઉતરતા હોય છે, આંદોલનો કરતા હોય છે, બરડા પાડીને કહેતા હોય છે કે નહીં ચલેગી, નહીં ચલેગી, એ તાનાશાહી નહીં ચલેગી, આવા નારા સાથે અનેક વખત જોવા મળતા હોય.
ભૂતકાળમાં પણ તમે જોયું છે કે આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો જે મુદ્દો હતો તેમાં chaitar vasava અને anant patel જોડે દેખાયા હતા. ગઠબંધનની વાત કદાચ ઉપર લેવલે થતી હોય, ન થતી હોય ખબર નહીં, પણ અહીંયા ગઠબંધન તો દૂરની વાત, અહીંયા પેલા ભાઈબંધી, અહીંયા રાજકારણ વાત દૂરની વાત, અહીંયા ભાઈબંધી પેલી. કારણ કે અહીંયા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં ડીજીવીસીએલમાં કથિત ભરતીમાં અન્યાયને લઈને બંને નેતાઓ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બંને નેતાઓ એક સાથે દેખાતાની સાથે જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે કે અરવિંદ કેજરીવાલ તો કહીને ગયા હતા કે અમારે એને કોંગ્રેસને કશું નથી, તો અહીંયા આમ આદમી પાર્ટીના નેતા અને કોંગ્રેસના નેતા બંને એક સાથે દેખાયા. મેં પહેલાં પણ કહ્યું કે આદિવાસી સમાજના પડતર પ્રશ્નોને લઈને આ બંને ભાઈઓ એ સાથે ખંભોથી ખંભો મળાવીને ઊભા રહેતા અને જોવા મળતા હોય છે. ત્યારે આપણે આમાં ગઠબંધનની વાત તો દૂરની, આપણે કદાચ કહેવાય છે રાજકીય લોકો વાતો કરતા હોય કે ભાઈ આ બધા એક જ થાળીમાં ખાવાવાળા છે, તો એ તો મને નથી ખબર શું હોય, એક થાળીમાં ખાય છે કે એક થાળીમાં એક વ્યક્તિ જ ખાય છે અને બીજું બાજુમાં રાહ જોઈને બેઠો છે કે આ ખાઈ લે તો એ થાળી ધોઈને હું પછી બીજીમાં ખાઉં. એટલે એ વાતની મને પણ નથી ખબર, પરંતુ ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું છે. સુરતની અંદર જે ઘટના બની અને જે આંદોલન કરવામાં આવ્યું, વિરોધ કરવામાં આવ્યો, તેને લઈને chaitar vasava અને Anant પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
પ્રકારનો હલ્લાબોલ કરવો પડે.
ડીજીવીસીએલ દ્વારા જાન્યુઆરી 2025માં પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી એમને નિમણૂક ન આપી. એ નિમણૂક ન આપવાના વિરોધમાં આજે ડીજીવીસીએલની કચેરી સુરત ખાતે અમે હલ્લાબોલ માટે આવ્યા છે. અમને અમારા ત્યાંના બેરોજગાર યુવાનોને ક્યારે નિમણૂક પત્ર આપે એનો જવાબ માંગવા માટે આવ્યા છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા બંને મળીને
ના, આ કોઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને હલ્લાબોલ નથી. આ યુવાનોની સાથે બેરોજગાર યુવાનોને ન્યાય આપવા માટેનો હલ્લાબોલ છે. આમાં કોઈ પણ રાજકારણ નથી. અમારે અમારા વિસ્તારના યુવાનોને જે અન્યાય થાય છે એના માટે ન્યાય અપાવવા માટે અમે આવ્યા છીએ.
ક્યાં સુધી ચાલુ રાખશો આ લડાઈ?
જ્યાં સુધી નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
જે એપ્રેન્ટિસ તાલીમ સંપૂર્ણપણે જેમણે પાસ કરેલી છે, એનસીવીટીની તાલીમ જેમણે લીધી છે, પોલ ટેસ્ટ જેમણે પાસ કર્યા છે, તમામ ધારા ધોરણમાં પાસ થયેલા લોકોની હમણાં જૂન મહિનામાં એક ભરતી, જાન્યુઆરીમાં એક ભરતી પડી. 19/1/2025ના રોજ એ ભરતી થઈ, એનું રિઝલ્ટ 21 તારીખે આવી ગયું અને એમાં 1864 ઉમેદવારો પાસ થયા 6 જિલ્લાના. આ ઉમેદવારોને છેલ્લા 5 મહિનામાં એક ઓર્ડર આપવાની જગ્યાએ એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરો પાડવા માટે બારોબાર ટેન્ડરો આપી દીધા. હવે આ કોન્ટ્રાક્ટરો એમના લાગતા વળગતા સગા સંબંધીઓ અને કેટલાક લોકો પર લાખો રૂપિયા લઈને ભરતી કરી રહ્યા છે. ત્યારે જે લોકો ધારા ધોરણમાં આવે છે, જેમણે પાસ કરેલી છે, એવા 1864 લોકોની ભરતી થાય એવી અમારી માંગણી છે. આજે અમે ઉમેદવારો સાથે આવ્યા છે. જો દિન 10માં આ લોકો નિર્ણય નહીં લેશે, દિન 15 પછી 6 જિલ્લાના તમામ લોકોને સાથે રાખીને હજારોની સંખ્યામાં અમે મોટું આંદોલન કરીશું.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ.
અમે આજે 6 જિલ્લા જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં સમાવેશ થાય છે, 6 જિલ્લામાં અમે આવ્યા છે, ત્યારે અમારી સાથે કોંગ્રેસના આ વિસ્તારના સિનિયર ધારાસભ્ય Anant Patel પણ અમારી સાથે છે. ત્યારે અમારી અનંતભાઈ સાથે હર હંમેશ જ્યાં પણ અન્યાય થાય છે અમે સાથે હોઈએ છીએ. એના ભાગરૂપે આજે પણ અમે સાથે છે અને એના યુવાનોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અનંતભાઈની સાથે રહીને અમારી લડત ચાલુ રહેશે.
અનંત પટેલે 200 કરોડનું કહ્યું છે કે કૌભાંડ છે, આ તો કેટલું આમાં શક્યતા છે?
ચોક્કસપણે આવનારા દિવસોમાં એ કૌભાંડ પણ અમે બહાર પાડીશું. સાથે સાથે આ દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાનગી ક્ષેત્રને આપવાના ઇશારે એ લોકો સ્માર્ટ મીટરની યોજના લાવ્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. વિજિલન્સની ટીમ ગામડાઓમાં આવીને ખેડૂતો અને કાચા ઘરોમાં જે રેડ પાડે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં તમામ મોરચે અમે આ કંપની સામે લડવા તૈયાર છે. એમનો ઘેરાવો કરવા માટેની ફરજ પડશે એ પણ આવનારા દિવસોમાં અમે ઘેરાવો કરીશું.
આદિવાસી સમાજના કોઈ પણ પ્રશ્નો હોય, આદિવાસી બાળકોના હોય, આદિવાસી કોઈ એવા ગરીબ મધ્યમ પરિવારના કોઈ એવા મુદ્દા હોય, તો તેને લઈને સરકાર સામે અથવા તો એ અધિકારીઓ સામે અવાજ ઉઠાવતા બંને નેતાઓ જોવા મળતા હોય. બંને નેતા એટલે chaitar vasava અને anant patel, આ બંનેઓ જોવા મળતા હોય છે. ત્યારે ગઠબંધનની વાત સાઈડમાં મૂકી દઈએ, રાજકારણની વાત સાઈડમાં મૂકી દઈએ, નેતાઓની વાત સાઈડમાં મૂકી દઈએ, પેલા એ સમાજની વાત કરીએ. આદિવાસી સમાજ માટે આ બંને લોકો સતત લડત લડતા જોવા મળ્યા છે અને કદાચ ઉપર લેવલથી ગઠબંધન ન થાય, પરંતુ અહીંયા ભાઈબંધીનું ગઠબંધન છે એ કદાચ મજબૂતાઈથી લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે. Anant Patel અને ચૈતર વસાવાની જોડી, એને વિશે તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.